હાલે બહાર નીકળ, નીકળ. એ કેંજુ, એ કેંજુ, કેદીનો ઉપાડ જો તારી ભલી થાય તારી.
શું નામ વડીલ તમારું?
મારું નામ યુટ્યુબર રોયલ રાજા, પણ આમ મારું નામ છે દિનેશ સોલંકી.
શું વ્યવસાય કરો છો અને શું આખી ઘટના બની, આખી વાત કહો.
હું પોતે યુટ્યુબર છું ને સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને અપલોડ કરું છું મનોરંજન માટેના. ને આજે ચારથી ત્રણ વાગ્યાના ગાળામાં છે ને ઘંટિયા ફાટકે મારી ઉપર હુમલો કર્યો અને મને ગાડીમાં બેહાડી ને આ છ સાત જણા હતા ગાડીવાળા, એ બધા મને ઉપાડીને લઈ ગયા અને ટોટલ ત્યાં છે ને તેરથી પંદર જણા હતા.
કેટલા વાહનોમાં હતા અને કોણ હોઈ શકે?
આ મિત મિત કાના છે, પછી કાન કાનો છે, પછી અર્જુનસિંહ છે, પછી સિદ્ધરાજ છે. આ એટલા જણા નામ મને આવડે.
એ કોણ હતા ને એને તમારે શું દુશ્મની?
એ આગલા મારે એક એકબીજાને બોલાચાલીની કારણે છે ને મારે ડખા જતા, મેં પોલીસ કેસ કરેલો છે, એના કારણે મન દુઃખ કરીને મારી ઉપર હુમલો કર્યો છે.
એ કોના તરફથી અથવા કોની હારે તમારે બંદૂક થયું હતું?
આ કીર્તિ પટેલનું છે ને વધારે તો આમાં છે ને કીર્તિ પટેલનો હાથ છે, કારણ કે મેં જ્યારે મને મારતા હતા ને ત્યારે મારો હોનાનો ચેન હતો એ બી લૂંટી લીધો અને ગાડી મારા ખિસ્સામાં પાછળ પૈસા હતા અઠ્યાવીસ હજાર રૂપિયા એ બી લઈ લીધા. અને વિડીયો કોલમાં મને કીર્તિ પટેલ એમ કહેતી હતી કે આની મૂછો હારી નથી લાગતી ને માથાના વાળ હારા નથી લાગતા એટલે કાપી નાખો. એટલે મને કાપી નાખ્યા અને મારા કપડાં કાઢીને મને માર્યો
એની પાસે શું હથિયારો હતા?
છે. ધોકા ને એક સરી હતી.
બરોબર. અને તમને મારીને તમને શું કીધું, એને ધમકી શું આપી?
કે પોલીસ સ્ટેશનમાં કેસ કરીને તો એ કે તને માર નાખશે બે દિવસની અંદરમાં.
હવે તમારું શું કહેવાનું શું છે?
મારે તો એવું કેવું છે કે આવા લુખ્ખા તત્વોને છે ને સરકારને મારી નમ્ર વિનંતી એવી છે કે જેમ મને આ રીતના માર્યો ને ખોટા કારણ વિના, એમ એને બી સરઘસ કાઢીને મારો, એટલે બીજી વખત આ રીતે આવું કોઈની ઉપર કરે નહીં.
તમારે એને અને કીર્તિ પટેલને વાંધો શું પડ્યો?
મેં જ્યારે ખજૂરભાઈનો એક એનો માજીનો એક વિડીયો હતો એમાં મેં સપોર્ટ આપ્યો છે ને જે માજીનો મેં મારી યુટ્યુબ ચેનલમાં ઇન્સ્ટાગ્રામની આઈડીમાં મેં વિડીયો મૂક્યો હતો, એના કારણે છે ને અહીંયા મન દુઃખ રાખ્યું છે મારી હારે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ અટાણે પોલીસ ફરિયાદ મારું નિવેદન લઈ ગયા છે.
એ બાબતે શું
કઈ કઈ જગ્યાએ માર્યા છે ને બીજું શું શરીરમાં નુકસાની કરી છે?
માથામાં વધારે માર્યું છે, હાથમાં સરી મારી છે ને પગ ઉભે છે ને મને ઊંધો હુવડાવીને મારેલો છે.
બીજું શું છે, તમારું નુકસાન શું કર્યું શરીરમાં?
નુકસાનમાં કાંઈ નહીં, માથામાં લાગેલું છે ને પગમાં લાગેલું છે ને હાથમાં, બીજું કઈ.
તમે એને મળ્યા ક્યાં અને તમને માર્યા કઈ જગ્યાએ, આખી વાત એ કહો.
હું ઘંટિયા ફાટકે ત્યાં અમે વિડીયો બનાવતો હતો, ત્યાં બાલુભાઈ છે ને એનું મકાને, ત્યાં એક એક્ટર છે આપણે કાજલ વાજા, અમે બંને વિડીયો બનાવતા હતા ને એ લોકો આવ્યા ને ગાડી પાઈને મને લઈ ગયા. પછી બોલાચાલી કરીને ને ગાડીમાં મને નાખીને પછી સીધા અહીંયા રાબડે મને લઈને આવ્યા. એના
કઈ જગ્યાએ?
જગ્યાનું નામ તો નથી, પણ મને ગાડીમાં મારતા મારતા લાવ્યા હતા, ઊંધો રાખ્યો હતો મને, એટલે ખબર નથી. અમે વિડીયો બનાવતા હતા ત્યાં આ લોકો બધા આવ્યા, આ કાનો ને મીત ને બધા, અર્જુન ને આ સિદ્ધરાજ ને અ, થોડા બોલાચાલી કરીને સીધી મને ગાડીમાં બેહાડી દીધો ને પછી ગાડીમાં નાખીને મને અહીંયા સીધા રાબડે લઈને આવ્યા.
રોયલ રાજા એક વિડીયો બનાવતા હતા એમ કે છે આ વિડીયોમાં, સાંભળજો તમે. અને એમને કોઈ કોઈ એમના મિત્ર આવ્યા, કોઈ બી એમના દુશ્મનો હોય.
કેટલા લોકો હતા?
એ લોકો ગાડીમાં ચાર જણા હતા, પણ આગળની ગાડીમાં કેટલા બેઠા હતા એ બી મને ખ્યાલ નથી. આગળ ને પાછળ બે ગાડી હતી, પણ ત્યાં જે મારતા હતા ત્યાં તેર જણા હતા ને બે બાયું હતી.
મારવાનું કારણ શું?
આગળનું એક મન દુઃખ હતું એ ને એક આ જે અત્યારે સોશિયલ મીડિયામાં મેં એક ખજૂરભાઈ પક્ષમાં એક માજીનો ખુલાસો કરેલો હતો, તો કીર્તિને વાંધો આવ્યો છે, તે એના કારણે આ બધી થયું.
કેટલા લોકો હતા અને કોણ હતા મારવા વાળા?
મારવામાં આ કાનો હતો ને સિદ્ધરાજ હતો ને મિત, અર્જુન ને આ બીજા બીજા નામ નથી આવડતા.
ક્યાં ક્યાં તમને માર્યા છે ને કેનાથી માર્યા છે?
ધોકા હતી ને સરી હતી, હાથમાં મને સરી મારી.
રોયલ રાજા કોને હુમલો કરેલો? આ મૂછો બરોબર ચાબોતરા ને એટલા આવું થાય. અને કોકનું નામ દઈને ના બધા વિડીયો બીડીયો બનાવાય એ તો એટલે કહું. આ મૂછે તમે જે ચાબોતરા આમ એટલે તમારા પર હુમલો કરી રાખ્યું. ઊભા રહું જોવા, ખબર જોવા આવું છું, સફરજન એવું લેતા હું કયા દવાખાનામાં છે એમ ગીરમાં. આ રોયલ રાજા હું આવી ગયો, ટેન્શન ના લેતો આવી ગયો. ચાલ ગીર ગીરમાં આમ આવી સાફી વાફી લઈને આવી જાઓ ફફડાઈ. હા જાવ. શું કહ્યું? શું મિત્ર, એવું ઘટના ઘટે છે એટલે સોશિયલ મીડિયાની અંદર એટલા ઝઘડા ચાલે છે, એટલા ઝઘડા ચાલે એટલે હા પૂછ્યો વાત, એકબીજાને ઉઠાવવાનો મારવાનો, ઉઠાવવાનો મારવાનો, એકબીજાને કાપતું બોલાય ના, આ દુનિયા તો બહુ ખરાબ થઈ ગઈ કે. રોયલ રાજાની આવડી મહારાજની મૂછો હતી. અને મેં એક દિવસ રોયલ રાજા મેં કહ્યું ને કે મેં તો આમ મારી મેટે મૂછો વાપરીને તે ગાળ બોલેલો મારી મા હોવાની, તે એમ કોઈ બીજાને તે કોઈ ગાળ બોલી એટલે આ દગો કર્યો છે તમને ભયા, નકર કોઈ દગો ના કરે. આજ લગીન કોઈ હોમી સાથે કોઈ ના મારવા આવે. ફેમસ થઈ ગયો રોયલ રાજા ગીરની અંદર, એટલે કોઈ દગો થયો હોય અને કીર્તિ પટેલના કહેવાથી દગો કર્યો એવું તમને માનવું એ તો સારું ખબર જોને ભગવાન જોડે ઉપરવાળો રામ, બરાબર છે. એ કોઈ કોઈને નામ દેતા નહીં આપણે, શું થયું શું નહીં. પણ રોયલ રાજા મેં તમારી વિડીયો જોયો ને એટલે મને આમ આંખોમાંથી આંસુ આવી ગયા. સારું રોયલ રાજા પર આટલો હુમલો એક યુટ્યુબ સ્ટાર પર, તારી ભલી થાય તારી, આવું કરાય કોઈને? આવું ના કરાય. પણ ખબર નહીં હારા તમે કર્યું હશે આપણને. આપણે વિડીયો તો બનાવી નાખ્યો છે. તો રોયલ રાજાનો વિડીયો જોવો ફફડાટી. આ શું શું રોયલ રાજા કહે છે, હું હોય કાપી નાખી રોયલ રાજાની બચારાની. બહુ દુઃખ થાય પણ શું કરું.